S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ દ્વારા વણકર ભવનનું ભૂમિપૂજન. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ ગાંધીનગર અને Gujarat ના વિવિધ વણકર પરગણાના દાતાઓના સહયોગથી Gujarat રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે સમગ્ર વણકર મહાજનની એકતા, અખંડિતતા અને અસ્મિતા તેમજ સમાજના ગૌરવ અને પ્રતિષ્ઠાના પ્રતીક રૂપે સામાજિક, શૈક્ષણિક અને વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓના કેન્દ્ર અને સ્થાન તરીકે નિર્માણ પામનાર વણકર ભવનના ભૂમિપૂજનનું ઐતિહાસિક સમારોહનું આયોજન પચીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસને રવિવારના રોજ થનાર છે. વણકર સમાજનું એક મહાસંમેલન પણ યોજાવાનું છે. આ સંમેલન ગાંધીનગરના રામકથા મેદાન ખાતે યોજાવાનું છે. મહાસંઘના હોદ્દેદારો એવા ડોક્ટર અમૃત એસ પરમાર, હરગોવિંદભાઈ પી સોલંકી મહામંત્રી, Sudhir B Parmar financial adviser, Motibhai R Vankar, Kishorbhai Solanki, Hasmukhbhai Saxena તથા મહાસંઘના તમામ હોદ્દેદારો તથા ટ્રસ્ટીઓએ વણકર સમાજના ભાઈઓને તથા બહેનોને મોટી સંખ્યામાં જોડાવા અપીલ કરી હતી.
સમાજના સુચારુ સંચાલનની વ્યવસ્થાના ભાગરૂપે જે એકમ બનાવ્યું એવા છત્રીસ એકમો, છત્રીસ પરગણા ભાઈચારાના બંધુત્વની ભાવનાથી તાણાવાણાથી બંધાઈને જે સંગઠન છે એનું નામ શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ છે, જે Gujarat ના દસ જિલ્લાને છત્રીસ પરગણાઓના અઢાર લાખ વણકરનું પ્રતિનિધિત્વ કરતું સંગઠન. પાટનગર ગાંધીનગર ખાતે વણકર ભવન નિર્માણ, જે મહાસંઘ સમાજના સાથ, સહકાર, યોગદાન, આશીર્વાદથી અને સમાજના બે જે શ્રેષ્ઠીઓ છે, સ્વર્ગસ્થ કે કે ચૌહાણ સાહેબ અને ડૉક્ટર કૃષ્ણદાસ સોનેરી સાહેબે નજીવા દરે મહાસંઘને જમીન આપી અને આજે એ જમીનની સરકારી પ્રક્રિયાઓ મારા મહામંત્રીશ્રીની પુણેથી, એમની અનુભવથી, એમના એક્ઝિક્યુટિવ જે નોલેજ છે એનાથી પૂર્ણ કરી તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રોજ રામકથા મેદાન પર ભૂમિપૂજન સમારોહનું આયોજન કર્યું છે. એ આયોજન જે છે એને અમે વણકર એકતા મહા મહોત્સવ તરીકે ઉજવવા જઈ રહ્યા છીએ. તો મારા વણકર મહાજનને, મારા વણકર મહાજનની તમામ ભાઈઓ, બહેનો, યુવાનો ને વિનમ્રપણે હું પધારવા માટે હાર્દિક આમંત્રણ આપું છું.
વણકર સમાજના ભૂમિપૂજન પ્રસંગે ડોક્ટર કરશનભાઈ સોનેરી, ચીફ પેટ્રન મહાસંઘ તથા પૂર્વ મંત્રી Gujarat સરકાર તેમજ કુસુમબેન કાનજીભાઈ ચૌહાણ પેટ્રન મહાસંઘ તેમજ પ્રદીપભાઈ પરમાર પેટ્રન મહાસંઘ ખાસ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે ડોક્ટર કિરીટભાઈ સોલંકી સાંસદ સભ્ય અને મુખ્ય મહેમાન તરીકે શ્રી રમણલાલ વોરા ધારાસભ્ય ખાસ હાજરી આપવાના છે. આ ઉપરાંત સમાજના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને સરકારમાં ઉચ્ચ કક્ષાએ ફરજ બજાવતા અધિકારીઓ તથા નિવૃત્ત અધિકારીઓ તેમજ દાતાશ્રીઓ ઉપસ્થિત રહેનાર છે. આ અંગેની વિગતો આપતા ઉત્તર Gujarat વણકર સમાજ પંચપરગણા મહાસંઘ ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર અમૃતભાઈ એસ પરમાર અને હરગોવિંદભાઈ સોલંકી મહામંત્રીએ જણાવ્યું હતું કે આ વણકર ભવન આશરે બાર કરોડથી વધુના ખર્ચે તૈયાર થનાર છે, જેમાં વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશન ભવન, લાઇબ્રેરી તેમજ લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓને નોકરીમાં યોગ્ય તક મળે તે માટે પરીક્ષા વર્ગોનું આયોજન કરવામાં આવ્યું છે. વણકર સમાજ મહાસંઘનું લક્ષ્યાંક છે કે કારકિર્દી વિકાસ, સામાજિક ન્યાય અને અધિકારિતા, આર્થિક વિકાસ, સ્ત્રી સશક્તિકરણ, સામાજિક સુધારણા અને યુવા શક્તિ સંગઠન જેવા ધ્યેય સાથે આ વણકર ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે.
વણકર ભવનનું નિર્માણ કરવાનું છે, તેના માટે તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રોજ કુડાસણ મુકામે વેચાણ રાખેલી જમીનમાં ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખ્યો છે. તેમાં સમાજના યોગદાન અને સહયોગથી આ ભૂમિપૂજન કરવાનું આયોજન કર્યું છે. જમીન પણ સમાજના સહયોગથી વેચાણ રાખી છે અને આ ભવનનું નિર્માણ પણ સમાજના સહયોગથી કરવાનું છે. આશરે અમારી ટેકનિકલ ટીમ તરફથી આજે બિલ્ડિંગનો પ્લાન સાત માળના ભવનનું આયોજન કર્યું છે. એમાં આશરે બાર કરોડ જેટલો ખર્ચ થનાર છે. આ તમામ ખર્ચ સમાજના સહયોગથી અમે મેળવી અને ભવનનું નિર્માણ કરવાનું આયોજન છે.
હાલમાં વણકર સમાજના જુદા જુદા પરગણામાં સ્થાનિક ક્ષેત્રે શૈક્ષણિક તેમજ સામાજિક કાર્યક્રમો યોજાતા આવ્યા છે. આ વણકર ભવન કુલ સાત માળનું છે અને તેમાં વિદ્યાર્થીઓ માટેના રહેવાની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. આ જે કંઈ વ્યવસ્થાઓ છે તે વિના મૂલ્યે, એટલે સમાજના ખર્ચે આ વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે. વણકર ભવનના એ માત્ર વણકર સમાજના દાતાશ્રીઓ તરફથી મળેલ રકમ આધારિત જમીન ખરીદી અને વણકર ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે તેની વિશેષતા છે. જુદા જુદા પરગણાના ઘણા વણકર ભાઈ બહેનો વિવિધ સામાજિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં જોડાયેલા હોય છે. તેઓનો એક સમૂહ છે ઉત્તર Gujarat પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ. ઉત્તર Gujarat ના દસ જેટલા જિલ્લાઓના વણકર ભાઈ બહેનો સહિત સમગ્ર Gujarat ના વણકર ભાઈ બહેનો આ ગરિમાપૂર્ણ કાર્યક્રમમાં ભાગ લેવા માટે ઉપસ્થિત થાય તેવી અપીલ પણ મહાસંઘ ટ્રસ્ટના મહાનુભાવોએ કરી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.